પર્વત પાટિયા ખાતે આઇસોલેશન સેન્ટરમાં દર્દી અને ડોક્ટર વચ્ચે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પહેલા ઘરે જવા તૈયાર ન થનાર મહિલા ડોક્ટરની સમજાવટ બાદ ઘરે પરત ફરી રહેલ મહિલા દર્દીએ મહિલા તબીબને અશ્રુ છલકાતી આંસુથી કહ્યું, તું તારી માતાની નહીં પરંતુ અમારી સૌ કોઈની દીકરી છે. ડોક્ટરને માતાની જેમ દર્દીના પગ સ્પર્શ કરી આશીર્વાદ લીધા હતા.
સુરત શહેરના આઇસોલેશન ભાવુક દ્રશ્યો જોવા મળ્યા છે. પર્વત પાટિયા મોદી કોવિડ કેર એટલે કે આઇસોલેશન સેન્ટરમાં મહિલા અને મહિલા તબીબ વચ્ચે મા દીકરી જેવો લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. સામાન્ય રીતે કોરોના પોઝિટિવ થયા બાદ સારવાર લેવા માટે હોસ્પિટલમાં કે પછી આઇસોલેશન સેન્ટરમાં જતા લોકો ડરી રહ્યા છે, પરંતુ સુરતમાં કંઈક અલગ જ પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળ્યા છે. આઇસોલેશન સેન્ટરમાં સારવાર લઈને સાજા થઈ રહેલા દર્દીઓ પોતાના ઘરે પરત જવા માટે તૈયાર નથી થતા. એની પાછળનું કારણ એ છે કે દર્દીઓને મળતી હૂંફ, પ્રેમ અને વાત્સલ્ય, જેને કારણે તેઓ તેમનાથી જાણે દૂર જવા ઈચ્છતા નથી. Azhar Qureshi, G24 News.